Welcome back to Akshar Saree. અત્યારે આપણે જોવાના છે ડિજિટલ ફેબ્રિકમાં, એકદમ સ્મૂથ ફેબ્રિકમાં રહેવાનું છે, એકદમ ડિઝાઇનર કલેક્શન રહેવાનું છે. અક્ષર સારી સુરતમાં સૌથી પહેલાં આવું કલેક્શન આવતું હોય છે. તો અત્યાર સુધીમાં અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લેરિયા પેટર્નમાં છ કલરનું મેચિંગ રહેવાનું છે. આપણે છ છ કલર જોવાના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો ને તમને આમાંથી છમાંથી કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું ભૂલાય નહીં. આ ટાઈપનું બ્લાઉઝ પીસ રહેવાનું છે, ઝીણી લાઇનિંગવાળું, ઝીણી ચેક્સવાળું બ્લાઉઝ આવવાનું છે, એકદમ ઝિગઝેગ લેરિયા ટાઈપનું. સ્લીવમાં પણ બેલ્ટ આવવાનો છે, ઉપર પણ બેલ્ટ આવવાનો છે. તો તમને આમાંથી છમાંથી કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું ભૂલાય નહીં. આપણે કલર સ્ટેપ બાય સ્ટેપ બતાવતા જઈએ. જો આ ટાઈપના કલર આવવાના છે. કોઈ પણ કલર ગમે બિંદાસ તમારે સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનો ભૂલતા નહીં. વોટ્સઅપ નંબર નીચે આપેલો છે. ઓલ ઇન્ડિયા તમે શિપિંગ ફ્રીમાં સિંગલ સાડી પણ મંગાવી શકો છો. અને આમાં ઘણી બધી ડિઝાઇનો અમારી પાસે અવેલેબલ છે, આ કપડામાં અને આ પ્રિન્ટમાં. તો તમારે જો બીજા ફોટા જોતા હોય તો તમારા વોટ્સઅપમાં મેસેજ કરજો, આનો સ્ક્રીનશોટ લઈ તો આના તમને ફોટા પણ અમે મોકલી આપશું. અને આમાંથી કોઈ પણ કલર ગમે તો સિંગલ પીસ તમે બિંદાસ ઓર્ડર કરી શકો છો. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરવાનું પણ ભૂલતા નહીં. Thank you.